Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ કોઈપણ લોટનો ઉપયોગ કર્યા વગર ઓટ્સ અને વેજીટેબલમાંથી બનતા પેનકેકની સરળ રીત. આ પેનકેક જે લોકો ડાયટિંગ કરતા હોય, જેમને ડાયાબિટીસ હોય, એ લોકો પેટ ભરીને ખાઈ શકે છે. બાળકોને તમે લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો ચાલો આપણે શરૂ કરીએ. તો તેના માટે સૌથી પહેલાં આપણે ઓટ્સ લઈશું. એક બાઉલ ભરી અને ઓટ્સ લેવાના છે. બે મોટી ચમચી સોજી લઈશું, કેપ્સિકમ ઝીણું સમારેલું, ગાજર ઝીણું સમારેલું, દહીં, લીલા મરચાં અને કોથમીર લઈશું. સૌથી પહેલાં આપણે ઓટ્સને મિક્સરના બાઉલમાં લઈ અને ક્રશ કરી લઈશું. તમે ઓટ્સ પલાળીને પણ લઈ શકો છો અને આ રીતે કોરા પણ લઈ શકો છો. આ રીતે ઓટ્સને ક્રશ કરીશું એટલે તેમાંથી લોટ જેવું ટેક્સચર આવી જશે. ત્યારબાદ તેની અંદર સોજી એડ કરીશું અને બે મોટી ચમચી ભરી અને દહીં એડ કરીશું. દહીં વધારે પડતું ખાટું હોય એવું નહીં લેવાનું, મીડિયમ ખાટું દહીં લઈશું અને મિક્સ કરીશું. જરૂર પ્રમાણે આપણે તેમાં પાણી ઉમેરીશું. આ રીતે આપણે થોડું પાણી ઉમેરી અને બેટર તૈયાર કરવાનું છે, ગાંઠા વગરનું. હવે આપણે આને દસ મિનિટ માટે રેસ્ટ આપીશું, એટલે સોજી જે છે એ સરસ રીતે ફૂલી જાય. તેને ઢાંકી અને રહેવા દઈશું. તમે રાત્રે પણ આ રીતે બેટર તૈયાર કરીને રાખો તો સવારે ફટાફટ પેનકેક બનાવી શકો છો. દસ મિનિટ પછી સોજી ફૂલી ગઈ છે અને આપણું બેટર થોડું થીક થઈ ગયું છે, તો તેની અંદર આપણે વેજીટેબલ એડ કરી દઈશું. ઝીણા સમારેલા કેપ્સિકમ, ગાજરને તમે છીણીને પણ લઈ શકો છો. કોથમીર લઈશું, લીલા મરચાંની પેસ્ટ. આની અંદર બીજા કોઈ જ મસાલાની જરૂર નથી, છતાં પણ આ એકદમ ટેસ્ટી તૈયાર થાય છે. તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી લઈ શકો છો. સ્વાદ અનુસાર મીઠું લઈશું. તમે આની અંદર છીણેલું પનીર પણ એડ કરી શકો છો. પનીર નાખશો તો પ્રોટીનથી ભરપૂર આ નાસ્તો તૈયાર થશે. બાળકોને તમે એ રીતનો નાસ્તો લંચ બોક્સમાં ભરીને આપી શકો છો, અથવા તો જે લોકો ડાયટ કરતા હોય, જીમમાં જતા હોય, એ લોકો પણ એ રીતે પનીરવાળા પેનકેક બનાવીને ખાઈ શકે છે. અડધી ચમચી કરતાં ઓછો બેકિંગ સોડા નાખીશું, એટલે કે સાજીના ફૂલ, અને આપણે તેમાંથી નાના નાના પેનકેક ઉતારીશું. મેં અહીંયા આ રીતે મિની પેનકેક માટેનું જે પેન આવે છે એ લઈ લીધું છે. તેને ગરમ કરી લીધું છે અને તેમાં થોડું થોડું તેલ લગાવી લીધું છે. તમે ઘી અથવા તો બટરમાં પણ બનાવી શકો છો. ગેસ આપણે ધીમો રાખીશું અને આ રીતે નાના નાના પેનકેક બનાવીશું. જો તમારી પાસે આવું પેન ના હોય પેનકેક માટેનું, તો તમે મોટા મોટા પણ બનાવી શકો છો. આ રીતે નાના નાના પેનકેક બાળકોને આપશો તો એ લોકોને પણ ખાવાની ખૂબ જ મજા આવશે.
ગેસ આપણે ધીમો રાખવાનો છે. ફ્રેન્ડ્સ, અહીંયા મારી એક રિક્વેસ્ટ છે, જો તમને અમારી રેસીપી પસંદ હોય તો અમારા વિડીયોને વધુમાં વધુ લાઇક અને શેર કરી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. હવે આપણે તેને ઢાંકી અને એક બાજુ ક્રિસ્પી થાય ત્યાં સુધી થવા દઈશું. એક બાજુ સરસ ક્રિસ્પી થઈ ગયું છે અને ઉપરની સાઈડ ડ્રાય થઈ ગઈ છે, તો હવે આપણે તેને ફેરવી લઈશું. તમે જુઓ કેટલા સરસ નીચેથી ક્રિસ્પી તૈયાર થયા છે. તમે આમાં ચીઝ પણ નાખી શકો છો અને પનીર પણ નાખી શકો છો. ફરીથી થોડું થોડું તેલ લગાવીશું અને ઢાંકી અને બીજી બાજુ પણ ક્રિસ્પી થવા દઈશું. આના પહેલાં પણ અમે ઘણા બધા હેલ્ધી નાસ્તાની રેસીપી મૂકેલી છે અમારી ચેનલ પર, તો એ પણ તમે બાળકોને લંચ બોક્સ માટે બનાવીને આપી શકો છો. એ જ રીતે આપણે બીજા બનાવી લઈશું. આટલા જે આપણે બેટર બનાવ્યું છે તેમાંથી તમે ચૌદ પેનકેક બનાવી શકો છો ફ્રેન્ડ્સ. આ રીતે બધા જ પેનકેક આપણે ક્રિસ્પી થાય ત્યાં સુધી થવા દઈશું. ગેસ આપણે ધીમો રાખીશું. તો હવે આપણે સર્વ કરીશું. તો તૈયાર છે આપણા એકદમ હેલ્ધી અને ટેસ્ટી કોઈપણ લોટનો ઉપયોગ કર્યા વગર ઓટ્સમાંથી બનેલા પેનકેક. ફ્રેન્ડ્સ, જો તમે ક્યારેય ના બનાવ્યા હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને તમને અમારી આ રેસીપી કેવી લાગી તે પણ અમને કમેન્ટ કરીને જણાવજો ફ્રેન્ડ્સ. તો ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.